સમબાજુ પ્રિઝમ વડે થતું વક્રીભવન માટે વિચલન કોણ delta is equal to I plus E minus A સાબિત કરીશું. વક્રીભવનાંક મેળવીશું. પ્રિઝમના દ્રવ્યનો વક્રીભવનાંક N two one is equal to sine D M plus A by two અને એના છેદમાં આવશે સાઇન એ બાય ટુ તથા ડીએમનું મૂલ્ય કેટલું મળશે એ પણ મેળવીશું. D M is equal to A in bracket N two one minus one, બરાબર? તો ફરી એકવાર તમારું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જેબી એન્ડ એસએ સાર્વજનિક હાઈસ્કૂલ વ્યારા આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે, બરાબર? ચાલો, તો લેક્ચર નંબર થ્રી, સમબાજુ પ્રિઝમ માટે થતા વક્રીભવનનો આપણે અભ્યાસ કરવાનો છે બેટા, બરાબર? ચાલો, તો પહેલાં એક સમબાજુ પ્રિઝમ લઈ લઈએ. I hope તમને દેખાતું હશે પ્રિઝમ, સમબાજુ પ્રિઝમ, બરાબર છે? ચાલો, જે બહારનું માધ્યમ છે એ હવાનું માધ્યમ છે, બરાબર છે? સમજાયું, હા કે ના? ચાલો, પ્રિઝમનું નામ આપી દઈએ બેટા એ, બી અને આ સી, બરાબર? ચાલો, પ્રિઝમમાં આપણે પ્રિઝમનો પ્રયોગ પણ કરીએ છીએ ધોરણ બારમાં, બરાબર છે? તો એની અંદર પણ આપણે વિચલન કોણનું મૂલ્ય શોધીએ છીએ આલેખ દ્વારા. જુદા જુદા આપાત કોણ માટે એના માટે મળતો વિચલન કોણ આપણે શોધીએ છીએ, બરાબર છે? બેટા, આ જે સપાટી એ બી છે, આ સપાટી એસી છે, બરાબર? ચાલો, હવે આપણે સપાટી એ બી પર એક આપાત કિરણ આપાત કરીએ આ બિંદુએ, બરાબર છે? આ આપાત કિરણ છે. હવે એનું પ્રિઝમમાં વક્રીભવન થશે અને પ્રિઝમની બીજી સપાટી એસીમાંથી એ નિર્ગમન પામશે, બરાબર છે? ચાલો બેટા, હવે એનો સપાટી એ બી અને એસીને આપણે લંબ દોરીએ તો સપાટી સપાટી એબીને લંબ, આ લંબ, બરાબર છે? એવી જ રીતે સપાટી એસીને લંબ દોરીશું, બરાબર? સપાટી એસીને લંબ દોરીશું એ જ બિંદુ જ્યાં આપાત કિરણ આપાત થાય છે અને જ્યાંથી બિંદુ નિર્ગમન પામે છે ત્યાંથી, બરાબર છે? તો બેટા, આપાત કિરણ છે આ, આ છે આપાત કિરણ, બરાબર? આ વક્રીભૂત કિરણ છે, બરાબર છે? આ વક્રીભવન પામે છે એટલે વક્રીભૂત કિરણ છે. આ પ્રિઝમની બહાર નીકળે છે એ છે આપણું નિર્ગમન કિરણ, નિર્ગમન કિરણ, બરાબર છે? ચાલો, હવે આપણું જે આપાત કિરણ છે એણે પ્રિઝમની સપાટીના લંબ સાથે બનાવેલ કોણને શું કહીશું બેટા? આપાત કોણ આઈ, બરાબર છે?
ક્લિયર? ચાલો, એ જ મુજબ નિર્ગમન કિરણે સપાટીના લંબ સાથે જે કોણ બનાવે છે એને આપણે કહીશું નિર્ગમન કોણ. બરાબર? આઈ શું છે? આઈ છે આપાત કોણ, આપાત કોણ. બરાબર? ચાલો, ઈ શું છે? તો કે નિર્ગમન કોણ છે. અને નિર્ગમન કોણ કોણ બનાવે છે? બરાબર, નિર્ગમન કિરણ દ્વારા સપાટીના લંબ સાથે બનતો કોણ છે. સમજાય છે બેટા? હા કે ના? ચાલો, હવે પ્રથમ વક્રીભવનાંક, સોરી, પ્રથમ વક્રીભવન કોણ અહીંયા બનશે એ આર વન, આ લંબ સાથે જે કોણ બનશે એ થશે બેટા આર ટુ. બરાબર? જો આ આપાત કિરણ અહીંથી વિચલિત નહીં થતે તો એ કઈ દિશામાં જતે? સીધી દિશામાં જતે. બરાબર છે? તો એના માટે આપણે એક રેખા દર્શાવી. એ જ રીતે નિર્ગમન કિરણ છે એને આપણે અહીંથી આ તરફ આપણે ડ્રો કરીએ. બરાબર છે? તો આપાત કિરણની જે રેખા છે અને નિર્ગમન કિરણની જે કિરણની જે રેખા છે એ બંને વચ્ચે જે કોણ બને છે એને કહીશું વિચલન કોણ, ડેલ્ટા. અને ડેલ્ટાનું સમીકરણ જ આપણે મેળવવાનું રહેશે. બરાબર છે? એ શું છે? તો કે એ છે પ્રિઝમ કોણ અને સમબાજુ પ્રિઝમ છે એટલા માટે એનું મૂલ્ય સિક્સટીની અરાઉન્ડ આવશે. બરાબર, સાહીઠ ડિગ્રી જેટલું આવે છે. સમજ પડી ગઈ આકૃતિ? ચાલો, હવે બેટા હવે આપણે એક બીજી વાત કરીએ, સાંભળજો. તો કે આ પૂરેપૂરો કોણ જેટલો અહીંયા રચાય છે, બરાબર છે, આપાત કોણ, એટલો કોણ આ આપાત કોણ થશે કે નહીં થશે? તો કે થશે. હવે એમાંથી આપણે આર વન બાદ કરી નાખીએ તો અહીંયા શું મળશે આપણને? આઈ માઇનસ આર વન મળશે, હા કે ના? ચાલો, એ જ મુજબ અહીંયા કેટલો મળશે બેટા? તો કે આ નિર્ગમન કોણમાંથી આપણે આર ટુ બાદ કરીશું. ક્લિયર? સમજ પડે છે? હા કે ના? બરાબર. ટોટલ કોણ આપણો કેટલો? આપાત કોણ જેટલો થશે અને એના માટે આઈ માઇનસ આર વન આવશે. તે જ મુજબ અહીં શું આવશે? E minus R two. Clear? ચાલો, હવે આપણે કેલ્ક્યુલેશન કરીએ. ચાલો, આકૃતિમાં આપણે પ્રિઝમ દર્શાવ્યો, પ્રિઝમમાં બનતી ઘટના દર્શાવેલી છે, પ્રકાશના વક્રીભવનની ઘટના. બરાબર છે? ચાલો, એની અંદરથી આપણે સૌ પ્રથમ પસંદ કરીએ એક ચતુષ્કોણ. બરાબર? શું પસંદ કરીશું બેટા? ચતુષ્કોણ પસંદ કરીશું. બરાબર? અને ચતુષ્કોણ પસંદ કરીએ આપણે પહેલાં તો નામ આપી દઈએ, આ એ છે, બી, સી. બરાબર? આ બિંદુનું નામ આપણે આપાત કિરણનું નામ આપીએ તો કે પીક્યુ એ આપાત કિરણ છે. બરાબર છે? એ જ રીતે આ બિંદુને આપણે આર દ્વારા દર્શાવીએ, આર અને એસ એ શું છે? તો કે નિર્ગમન કિરણ છે. બરાબર છે? ચાલો, ઉપર જે છે બિંદુ, એનું નામ આપીએ આપણે એમ. અહીં જે બિંદુ છે એનું નામ આપીએ એન. બરાબર છે? ચાલો, તો આની અંદરથી સૌ પ્રથમ આપણે પસંદ કરીએ. આપણે રિલેશન શું મેન્ટેન કરવાના છે બેટા? તો કે delta is equal to I plus E minus A લાવવાનું છે. બરાબર છે? શું લાવવાનું છે? Delta is equal to I plus E minus A. બરાબર છે? તો આકૃતિમાં આપણે એને સોલ્વ કરવા માટે એ ક્યુ એન આરનો ઉપયોગ કરીશું. ચતુષ્કોણ એ ક્યુ એન આર, બરાબર છે? ચતુષ્કોણના ચાર ખૂણાનો સરવાળો, બરાબર? ચતુષ્કોણના ચાર ખૂણાનો સરવાળો કેટલો થાય બેટા? ત્રણસો ને સાહીઠ. એ જ રીતે ખૂણો ક્યુ પ્લસ ખૂણો એન પ્લસ ખૂણો આર, બરાબર? ચાર ખૂણાનો સરવાળો કેટલો થાય બેટા? ત્રણસો ને સાહીઠ. ચાલો, એ પૈકી બે તો લંબ છે બેટા. તો કે એક ક્યુ ખૂણો અહીં લંબ છે, એવી જ રીતે અહીં કોણ લંબ છે? તો કે આર લંબ છે. બરાબર છે? તો એ બંને લંબ છે. તો ક્યુ અને આરનું મૂલ્ય આપણે નાઇન્ટી મૂકીશું. ખૂણો એ પ્લસ ખૂણો ક્યુ પ્લસ, સોરી, અહીંયા નાઇન્ટી લઈશું. બરાબર છે? ચાલો, આ નાઇન્ટી પ્લસ ખૂણો એન પ્લસ આ કેટલા આવશે? નાઇન્ટી આવશે, is equal to three sixty. બરાબર? ચાલો, નેવું વત્તા નેવું એટલે કેટલા થવાના? એકસો ને એંસી. એકસો એંસીને આ તરફ લઈએ, ત્રણસો સાહીઠમાંથી એકસો એંસી બાદ થઈ કેટલા બાકી રહેશે બેટા? એકસો ને એંસી બાકી રહેશે. તો અહીંયા પ્રિઝમ કોણ એ બાકી રહેશે વત્તા ખૂણો કેટલો બાકી રહેશે? એન. બરાબર? તો એક સમીકરણ અહીં આપણને પ્રાપ્ત થાય છે, સમીકરણ નંબર એક. બરાબર? ચાલો, આ જ રીતે આપણે બીજો એક ત્રિકોણ પસંદ કરીએ બેટા. તો ત્રિકોણ કયો પસંદ કરીએ? Q N R. Q N આરમાં આર વન છે, આર ટુ છે અને ખૂણો એન છે. બરાબર? ચાલો, ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો કેટલો થાય? તો કે ત્રિકોણ ક્યુ એન આરમાં ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો કેટલો થાય બેટા? તો કે ત્રણ ખૂણાનો સરવાળો એકસો ને એંસી થશે. બરાબર છે? તો એના માટે આર વન આવશે પ્લસ ખૂણો N plus R two is equal to એકસો ને એંસી થાય છે કે નહીં બેટા? તો કે થાય છે. બરાબર? આર વન ખૂણો એન અને ખૂણો આર ટુ. સમજાઈ ગયું બેટા? હા કે ના? બરાબર? ચાલો, તો એનો પણ સરવાળો કેટલો થાય છે? એકસો ને એંસી. બરાબર? તો સમીકરણ એક અને સમીકરણ બે બંને ખૂણાનો સરવાળો કેટલો થાય છે? એકસો એંસી. માટે બંનેને આપણે સરખાવી દઈએ. બરાબર છે? ચાલો, માટે એ પ્લસ ખૂણો એન એનો સરવાળો પણ એકસો એંસી અને આર વન પ્લસ ખૂણો એન પ્લસ આર ટુ એનો સરવાળો પણ કેટલો આવશે બેટા? એકસો ને એંસી આવશે. તો ખૂણો એન અને ખૂણો એન બંને તરફથી કેન્સલ થશે, માટે સમીકરણ મળશે A is equal to R one plus R two. બરાબર છે? શું મળશે? A is equal to R one plus R two. ચાલો, આને આપી દઈએ બેટા સમીકરણ નંબર ત્રણ.
ક્લિયર થયું? હા કે ના? ચાલો, હવે બીજો એક ત્રિકોણ પસંદ કરીશું બેટા. એ પસંદ કરીશું આપણે ક્યુ એમ અને આર. શું પસંદ કરીશું? ક્યુ એમ અને આર. એમાં એક ખૂણો છે આઈ માઇનસ આર વન, બીજો ખૂણો છે ઈ માઇનસ આર ટુ. અને એના માટે આપણે બહિષ્કોણ પસંદ કરી શકીએ. બહિષ્કોણ બરાબર શું? તો કે અંતઃ સન્મુખ કોણનો સરવાળો, બરાબર છે? આગળની થિયરી આપણે કરી છે, થિયરી નંબર વન, એમાં તમને જોવા મળી જશે બહિષ્કોણનું સૂત્ર, અથવા તો અત્યારે યાદ રાખો, બહિષ્કોણ બરાબર અંતઃ સન્મુખ કોણનો સરવાળો, બરાબર છે? તો એને આપણે ઉપયોગ કરીએ, બરાબર? ચાલો, તો કયો ત્રિકોણ લઈએ છીએ બેટા? ત્રિકોણ ક્યુ એમ આરમાં ડેલ્ટા શું છે બેટા? બહિષ્કોણ છે. શું છે બેટા? ડેલ્ટા બહિષ્કોણ છે, બરાબર છે? અને એ બહિષ્કોણ હોય તો બહિષ્કોણ ડેલ્ટા બરાબર અંતઃ સન્મુખ કોણનો સરવાળો. તો એક ખૂણો આવશે ક્યુ, બીજો ખૂણો આવશે આર, બરાબર છે? અને જે ત્રિકોણ ક્યુ એમ આર છે, ક્યુ એમ આરમાં ખૂણો ક્યુ કેટલો છે બેટા? તો કે આઈ માઇનસ આર વન અને આર છે E minus R two. I minus R one અને આ છે ઈ માઇનસ આર ટુ, બરાબર છે? આઈ અને ઈને સાથે લખીએ તો આઈ પ્લસ ઈ થાય, minus R one minus R two થશે, બરાબર છે? માટે આઈ પ્લસ ઈ, બંને માટે માઇનસ કોમન કાઢીએ તો શું આવશે? R one plus R two, બરાબર છે? માટે આઈ પ્લસ ઈ સમીકરણ ત્રણની કિંમત છે ને બેટા આર, એની કિંમત એ બરાબર કેટલો થાય બેટા? R one plus R two. તો બેટા અહીંયા લખીશું આર વન પ્લસ આર ટુની કિંમત એ લખીશું. તો ડેલ્ટા બરાબર શું આવી ગયું બેટા? I plus E minus A. Clear? બરાબર છે? ન સમજ પડી હોય તો ફરીથી રિવાઇન્ડ કરીને જોઈ લેજો, બરાબર? ચાલો, તો પ્રથમ સમીકરણ આપણે મેળવી લીધું બેટા, બરાબર છે? હવે બીજું સમીકરણ મેળવવાનું છે બેટા વક્રી ભવનાંકનું. શાનું મેળવવાનું છે? વક્રી ભવનાંકનું, બરાબર? તો એના માટે આપણે સ્નેલનો નિયમ લખીએ. શું લખીએ બેટા? સ્નેલનો નિયમ. ચાલો, સ્નેલનો નિયમ શું છે? તો કે N one sine I is equal to N two sine R, બરાબર છે? એનો મતલબ કે આ અહીં એન ટુ છે તો એન વનને આ તરફ લઈ જાઓ તો ક્યાં આવશે? છેદમાં આવશે એન વન. આ તરફ શું છે બેટા? સાઇન આઈ, તો સાઇન આરને આ તરફ લઈ જાઓ, શું આવશે? સાઇન આર, બરાબર છે? અને આને એન વનનો સાપેક્ષ વક્રી ભવનાંક કહેવાય, એન ટુ વન એન વનની સાપેક્ષ છે, બરાબર છે? તો એન ટુ વન તરીકે ઓળખીશું, બરાબર? ચાલો, આ જે સમીકરણ છે એ શાનું છે? તો કે વક્રી ભવનાંકનું છે. પ્રિઝમના વક્રી ભવનાંક માટે સાઇન આઈના છેદમાં સાઇન આર લખી શકાય. ક્લિયર? ચાલો, આના માટે ફરીથી બેટા આપણે આઈ અને આરનું મૂલ્ય શોધવાનું છે, બરાબર છે? શાનું મૂલ્ય શોધવાનું છે? આઈ અને આરનું મૂલ્ય. જો લઘુત્તમ વિચલન કોણ થતું હોય તો તે માટે આપાત કોણનું મૂલ્ય કેટલું આવે, બરાબર છે? વક્રી ભવનાંકનું મૂલ્ય, વક્રી ભવન કોણનું મૂલ્ય કેટલું આવે એ આપણે જોવાનું છે, બરાબર છે? તો બેટા યાદ રાખવાનું, જ્યારે પ્રિઝમમાં લઘુત્તમ વિચલન કોણ થાય? લઘુત્તમ વિચલન કોણ, વિચલન કોણ કોના વચ્ચે બને છે બેટા? આપાત કિરણ અને નિર્ગમન કિરણ વચ્ચે બને છે, બરાબર છે? તો લઘુત્તમ વિચલન કોણ માટે જે વિચલન કોણ છે એને આપણે ડીએમ દ્વારા દર્શાવીએ, બરાબર છે? બીજી વસ્તુ બેટા, એના માટે I is equal to E થાય, બરાબર છે? એટલે કે આપાત કોણ બરાબર નિર્ગમન કોણ થાય, બરાબર છે? અને બીજી એક શરત આવશે બેટા, આર વન અને આર ટુ પણ કેવા થવાના બેટા? એના માટે સમાન થશે, બરાબર છે? તો જે આપણું સમીકરણ આપણે વિચલન કોણનું મેળવેલું છે, કયું મેળવ્યું? Delta is equal to I plus E minus A. Clear? ચાલો, તો એની અંદર આપણે અહીં કિંમત શાની મૂકીએ? તો કે ડીની કિંમત, ડેલ્ટાની કિંમત મૂકીએ ડી એમ, બરાબર છે? આઈ પ્લસ આઈ અને ઈ કેવા છે? સરખા છે, તો એની જગ્યા પર આઈ મૂકી દઈએ, માઇનસ શું મૂકીએ? એ, બરાબર? ચાલો, હવે એ માટે બેટા આપણે ગણતરી કરીએ તો એ બરાબર શું છે? R one plus R two, બરાબર છે? એ બરાબર શું છે? R one plus R two. અને આર વન અને આર ટુ બંને સરખા છે, બંનેની કિંમત આર તરીકે લઈએ તો અહીં આર પ્લસ આર એટલે કેટલું થશે? ટુ આર થશે, બરાબર છે? તો આર બરાબર કેટલું થશે? A by two. Clear? Yes or no? બરાબર છે? આર બરાબર કેટલું થશે? એ બાય ટુ, બરાબર? ચાલો, હવે અહીં જે સમીકરણ છે એમાં ડી એમ છે is equal to શું થશે બેટા? I plus I is equal to two I minus કેટલા છે? એ છે. એને આ તરફ લઈ જાઓ બેટા, તો શું થશે? D M plus A is equal to કેટલા આવવાના? Two I. આરની કિંમત મળી ગઈ આપણને, આઈની કિંમત બાકી છે, તો આઈ બરાબર કેટલું આવશે? ડીએમ પ્લસ એ તો છે જ અહીંયા અને ટુ છે તે ડિવાઈડ બાય જતું રહેશે, બરાબર છે? તો સ્નેલના નિયમ પરથી વક્રી ભવનાંકમાં આપણે શું કેલ્ક્યુલેટ કરવાનું છે? N two one is equal to sine sine I છેદમાં શું છે? Sine R. તો આઈની કિંમત મળી ગઈ, આરની કિંમત મળી ગઈ બેટા, હા કે ના? તો બંને કિંમતોને આપણે શું કરવાનું છે બેટા? આ આરની કિંમત અને આઈની કિંમત આગળના સ્નેલના નિયમ પરથી વક્રી ભવનાંકમાં આપણે મૂકી દેવાની છે, બરાબર? તો એટલા માટે આપણે લખીશું N two one is equal to sine I છેદમાં શું આવશે? સાઇન આર, બરાબર? ચાલો, સાઇન આઈની કિંમત, સાઇનમાં આઈની કિંમત મૂકીએ, કેટલી આવી? D M plus A divide by two. આગળ સમીકરણ મેળવી છે, આ રહી D M plus A divide by two અને આરની કિંમત કેટલી છે? એ બાય ટુ. તો એ મૂકી દઈએ બેટા, બરાબર છે? તો છેદમાં શું આવશે? Sine A by two. Clear? હા કે ના? તો આ વક્રી ભવનાંકનું સૂત્ર મળી ગયું બેટા, બરાબર છે? ચાલો, હવે લઘુત્તમ વિચલન કોણ માટે ડીએમ શોધીએ, બરાબર છે? ચાલો, ડીએમ શોધવું હોય તો આપણે બેટા પેલા સૂક્ષ્મ ખૂણાઓ માટે એવું લખેલું ને કે sine I is near equal to I, આવું લખેલું બેટા, હા કે ના? કે tan theta is near equal to theta, cos theta is near equal to theta, બરાબર છે? તો એનો મતલબ આપણે શું લખીએ બેટા? Sine D M plus A by two is near equal to equal to D M plus A by two લખી શકીએ, બરાબર છે? તે જ મુજબ sine A by two is equal to A by two લખી શકાય, હા કે ના? બરાબર છે? તો એના પરથી આપણે લખી શકીએ આપેલ સમીકરણ પરથી N two one is equal to sine કરી નાખો D M plus A divide by two, આખાના છેદમાં શું છે? એ બાય ટુ. અહીંથી ટુ ટુ કેન્સલ થાય છે બેટા, હા કે ના? ચાલો, માટે એને આ તરફ લઈએ તો ગુણાઈ જાય N two one into A is equal to D M plus A, બરાબર છે? ચાલો, હવે આ એને આ તરફ લઈએ બેટા તો શું થશે? N two one into A minus A is equal to D M. બંને માટે કોમન શું નીકળે બેટા? એ કોમન નીકળે, તો કૌંસમાં અહીં કેટલું બાકી રહેશે? એન ટુ વન, વચ્ચે માઇનસ છે, અહીં એ સામાન્ય નીકળી ગયું, વન બાકી રહ્યું, બરાબર? તો આ કિંમત કોની આવશે બેટા? ડીએમની કિંમત આવશે. ક્લિયર? સમજાયું બેટા, હા કે ના? ચોક્કસ? કોઈ તકલીફ નથી? હવે આપણે જ્યારે પ્રેક્ટિકલ કર્યો હશે બેટા ત્યારે પ્રિઝમના આ જુદા જુદા આપાત કોણ માટે આપણે વિચલન કોણ મેળવેલ હશે, બરાબર છે? તો આપાત કોણના જે લઘુત્તમ મૂલ્ય છે, બરાબર, આ રીતે વક્ર આવ્યો હશે, બરાબર? તો આપાત કોણના જે તે મૂલ્ય માટે આપણને અહીં જે રેખા મળે છે, આ આ રેખા અહીં વાય અક્ષ પર શું દર્શાવે છે? તો કે વિચલન કોણ દર્શાવે છે. જે વિચલન કોણનું કેવું મૂલ્ય છે બેટા? લઘુત્તમ મૂલ્ય છે. તો બેટા આ થિયરીમાં તમને સમજ પડી ગઈ હશે બેટા, બરાબર છે? તો હજુ પણ આગળ કહું છું કે YAGNESHSIR PHYSICSના આપણે ગુજરાતના ગ્રુપમાં તમે જોડાઈ શકો છો. ઇમ્પોર્ટન્ટ થિયરી હું એમ હું એમ મોકલી દીધી છે ગ્રુપમાં ઓલરેડી. હજુ પણ જોઈતી હોય તો બેટા બીજા વિદ્યાર્થીઓને શેર કરો, બીજા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો અને એમાં સમાવેશ દરેક થિયરીનો સોલ્યુશન, વિડીયો સોલ્યુશન તમને યુટ્યુબ ચેનલ પર જોવા મળશે, બરાબર છે? અને મારી ઈચ્છા છે કે આપણા ગુજરાતના દરેક વિદ્યાર્થીઓ સુધી આપણા વિડીયો પહોંચે, બરાબર છે? જેથી કરીને દરેક વિદ્યાર્થીઓના કન્સેપ્ટ ક્લિયર થાય. અને જો તમારી કોઈ ફરમાઈશ હોય, કોઈ ક્વેશ્ચન તમને જોઈતો હોય, ઓછા સમયમાં જોઈતો હોય, બરાબર છે, એનું સોલ્યુશન જોઈતું હોય, બરાબર, સમજ નહીં પડી હોય એ કન્સેપ્ટમાં, તો એ ક્વેશ્ચન તમે વોટ્સએપ પર મોકલી શકો અથવા તો પછી યુટ્યુબમાં કમેન્ટ કરી શકો, બરાબર છે? ચાલો, તો નેક્સ્ટ થિયરીમાં આપણે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, બરાબર? જય હિન્દ, જય ભારત. Thank you for watching.